નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું ઓલપાડ તાલુકાના Sayan ગામમાં આવેલો છું અને મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Vaidiksinh Kiransinh Thakor અને એમના મમ્મી છે નીતાબેન અને એમના પપ્પા છે કિરણસિંહ. તો વૈદિક, પહેલાં તો મારી ચેનલ પર સ્વાગત છે.
ધન્યવાદ.
બરાબર, ઓકે. પહેલો સવાલ, હવે મિત્રો એનું રિઝલ્ટની વાત કરું તો ધોરણ 10ની અંદર બોર્ડની અંદર એના 85.50% પર્સન્ટેજ છે અને A2 grade મેળવેલો છે અને 92.04% એના પીઆર આવેલા છે. તો ખૂબ સારું રિઝલ્ટ છે, બરાબર?
હમ.
એના માટે કોંગ્રેચ્યુલેશન પહેલાં તો.
ધન્યવાદ.
અચ્છા, હવે પહેલો સવાલ વૈદિક, કે તારા હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
ગણિતમાં.
ગણિતમાં છે.
હમ.
કેટલા છે?
73.
73. અને સૌથી ઓછા?
73. સૌથી ઓછા મારા ઇંગ્લિશમાં.
ઇંગ્લિશમાં કેટલા?
ઇંગ્લિશમાં 81.
81, બરાબર. અચ્છા, હવે ધોરણ 10નું આ રિઝલ્ટ જે તારું આવ્યું એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે તને શું લાગે, કેટલો ટાર્ગેટ હતો?
ના, મારી અપેક્ષા પ્રમાણે જ રિઝલ્ટ આવ્યું.
એવું છે, ઓકે. અચ્છા, હવે તારું સ્કૂલનું શિડ્યુલ કેવું હતું તેની વાત કર જરા.
મારું સ્કૂલનું શિડ્યુલ બેઝિક જ હતું. સવારે સ્કૂલે જાઉં, પછી એ જ અમને પ્રિપેરેશન કરાવે. ફૂલ ડે અમારી પ્રિપેરેશન ચાલે.
હમ
સાંજે જે પ્રિપેરેશન કરી, બધાની જે જે પ્રિપેરેશન થઈ એ પ્રમાણે એ લોકોએ એક એક્ઝામ આપવાની હોય.
હમ હમ
એ લોકોના વિષય પ્રમાણે જ અલગ અલગ પ્રાઇવેટ પોતાની એક્ઝામ આપવાની.
બરાબર
પછી એ ચેક થઈને આવે, પછી અમારે ઘરે આવવાનું. જે ખોટું ખરું પડેલું હોય એ બધું જોઈ લેવાનું. ઘરે આવીને પાછી પ્રેક્ટિસ કરવાની ને બીજે દાડે પાછું જવાનું. એ રીતના અમારા રાઉન્ડો પછી લેવા લેતા 12 રાઉન્ડ.
બરાબર.
હમ.
ઓકે, ટ્યુશન જતો હતો કોઈ ક્લાસીસ?
ના.
ટ્યુશન વગર આવ્યા છે આટલા?
હમ.
સ્કૂલમાં જ બધી તૈયારી કરી, બરાબર ને?
હા.
તો સવારે વહેલા ઉઠીને વાંચવાની ટેવ ખરી? મતલબ કેટલા વાગે ઉઠતો હતો સવારે?
હા. મેં સવારે 3-4 વાગે ઉઠી જતો હતો.
3-4 વાગે ડેલી?
3, 3:15, હા.
ડેલી શિડ્યુલ હતું આ?
નોર્મલ બેઝમાં હોય એટલું જલ્દી મેં ઉઠી જતો હતો. ઉઠીને એકવાર મેં પહેલાં જે ગયા દિવસે ચાલુ હોય એ એકવાર રિપીટ કરી નાખું, એટલે બસનો ટાઈમ થઈ જાય, એટલે પછી જતો રહું.
હમ હમ ઓકે ઓકે,
એટલે સ્કૂલે બીજે દિવસે કન્ટિન્યુ લેક્ચર જોઈન્ટ થાય તો આપણું એમ બેઝ કમ્પ્લીટ હોય પાછળનો.
હા, ઓકે. મિત્રો, વૈદિકના મમ્મી જે છે નીતાબેન, એ પણ અહીંયા Sayanની DRGD ખૂબ જાણીતી સ્કૂલ છે, એમાં પોતે ટીચર તરીકે જોબ કરે છે. તો નીતાબેન, તમને પણ એક સવાલ પૂછું કે તમારા વૈદિકના ખૂબ સારા પર્સન્ટેજ આવેલા છે, તો એના માટે તમારું પણ ઘણું બધું યોગદાન હશે, એને વહેલો ઉઠાડવાનો, એને ટ્યુશન માટે તૈયાર કરવાનો, એટલે લેસનને આ તે બધું કેવું શિડ્યુલ હતું તમારું એની સાથે?
એનું શેડ્યુલ તો બહુ સરસ હતું અને સવારે રોજ 3:30 4એ ઉઠી જ જવાનું અને રેડી, રોજનું પ્રિપેરેશન એ કરી જ લેતો. પછી પ્લસ પોઈન્ટ એ છે કે એ મને ટ્યુશનમાં પણ હેલ્પ કરતો હતો. હું પોતે ટ્યુશન ક્લાસ ચલાવું છું, એમાં મને મદદ કરતો હતો.
અચ્છા અચ્છા અચ્છા. ઓકે ઓકે ઓકે.
સવારે સાંજે બંને ટાઈમ. સવારે તો એ સ્કૂલે જાય એટલે સાંજે મને મદદ કરતો કાયમ.
બરાબર છે. બાપુ, તમને એક સવાલ પૂછું કે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે, તો કેવી લાગણી થાય છે અને શું બનાવવા ઈચ્છો છો એને?
આપણા સમાજનું નામ ઊંચું થાય એવું વિચારીએ છીએ એમ કે સારું કહેવાય આપણા સમાજ માટે. આપણા આ રીતે ઘડતર આપવું જોઈએ છોકરાઓને કે જેનાથી બધા જ બધાને લાભ મળે એમ.
હમ. બરાબર. એને કઈ કઈ લાઈનમાં મોકલવાની ઈચ્છા છે તમારી?
એને મનપસંદગીની લાઈનમાં મોકલવાનો હોય, આપણે કોઈ જબરજસ્તી કરવી નહીં.
બરાબર બરાબર છે.
એને મેડિકલ લાઇનની થોડી ઈચ્છા છે, એટલે લીધું પણ છે બાયોલોજી જ 11મામાં પણ.
ઈચ્છા છે. બાયોલોજી લીધું છે. અચ્છા, બાયોલોજીની વાત નીકળી છે તો બાયોલોજી અઘરો સબ્જેક્ટ કહેવાય છે. બાયોલોજીમાં કેટલા પર્સન્ટેજ છે?
મારા બાયોલોજીમાં હાઈએસ્ટ છે એમ. સાયન્સમાં મારા જોવા જઈએ તો સારા માર્ક છે મારા.
એવું છે. હા,
એમ નોર્મલ ગણવા જાય તો મારા કેટલા 90 છે માર્ક્સ.
90 માર્ક્સ છે બાયોલોજીમાં.
ટોટલ ગણીને, ઇન્ટરનલની સાથે.
બરાબર છે. બરાબર.
હમ.
અચ્છા, હવે ભણવા સિવાય બીજી કોઈ હોબી તારી?
ક્રિકેટ.
ક્રિકેટ. એટલે રમે છે, સ્કૂલમાં રમે છે કે અહીંયા?
હા. હા, સ્કૂલમાં રમું ને, સ્કૂલમાં અમારું ટુર્નામેન્ટ હો ચાલે, તેમાં પાર્ટિસિપેટ કરેલું હતું અમે.
હા. સ્કૂલની અંદર કોઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે કઈ?
હા, ઘણી બધી કોમ્પિટિશન. આ અત્યારના ઇલેક્ટ્રોનિક્સને આધારે હોય એક કોમ્પિટિશન રવાય રોબોમેનિયા, એમાં હો અમે લોકોએ પાર્ટિસિપેટ કરેલું. એમાં કંઈ નહીં, અમારે એક રોબોટ બનાવવાનો હોય, અમને ટ્રેનિંગ આપે પહેલાં મહિના અત્યારે વેકેશન બેચમાં, પછી એ પ્રમાણે અમે રોબોટ બનાવવાનો હોય ને રેસ કરવાની હોય.
અચ્છા. હમ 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 હમ. બરાબર. હા, બરાબર.
હમ.
એટલે ઇન્ટર સ્કૂલ કોલેજ કોમ્પિટિશન હતી, શું હતું આ?
હા, ઇન્ટર સ્કૂલ કોલેજ, ઇન્ટર સ્કૂલ, હા.
બરાબર ને? અચ્છા અચ્છા. ઓકે. હવે એવું કહેવાય છે, તું તો ગુજરાતી મીડિયમ ને તારું, બરાબર?
હમ.
તો ઘણા બધા સ્ટુડન્ટ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય, તો ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક છે તારી દ્રષ્ટિએ, શું લાગે તને?
હા. મારા અનુભવ પ્રમાણે જોવા જાય તો આપણે આ બાળકોનું પ્રાથમિક શિક્ષણ ગુજરાતી મીડિયમમાં કરવું જોઈએ, જેથી એની પહેલી ભાષા એ માતૃભાષા પાક્કી થઈ જાય.
હમ. બરાબર.
પછી ઉચ્ચતર માધ્યમિકને એ બધા શિક્ષણ આપણે કોલેજના એ બધા ઇંગ્લિશ તરફ લઈ જઈ શકાય, કારણ કે ભવિષ્યમાં ઉપયોગી ભાષા છે એટલા માટે.
હમ હમ હમ. બરાબર બરાબર છે. ઓકે, પણ જે સ્ટુડન્ટને બહાર ભણવા જવું હોય વિદેશમાં, તો એવું વિચારે કે ભાઈ ઇંગ્લિશ સારું આવડવું જોઈએ આપણને, બરાબર?
હમ. હા.
તે પહેલેથી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છે બાળક, એટલે પેરેન્ટ્સનો પણ એવો આગ્રહ હોય કે ભાઈ ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા જોઈએ, બરાબર છે?
હા. હમ.
તો લેંગ્વેજનો પ્રોબ્લેમ બહાર જાઓ તો આવવાનો જ છે, તો ઇંગ્લિશ જરૂરી છે તારી દ્રષ્ટિએ, શું લાગે તને?
હા. મારા હિસાબે બંને ભાષા જરૂરી છે, કારણ કે માતૃભાષા એ આપણને પ્રેરણા આપે ને અંગ્રેજી ભાષા આપણને પ્રોત્સાહન આપે.
હમ હમ હમ. બરાબર, સાચી વાત છે, બહુ સાચી વાત છે.
હમ.
અચ્છા, હવે વાત નીકળી કેરિયરની, તો હવે ભવિષ્યમાં શામાં જવાની ઈચ્છા છે તારી?
મારી ભવિષ્યમાં મેડિકલ ફિલ્ડમાં જવાની ઈચ્છા છે.
એટલે એમબીબીએસ ડૉક્ટર બનવું છે, પછી આગળ એમડી?
હા. હમ.
તમારા ફેમિલીમાં કેટલા ડૉક્ટર છે અત્યારે?
મારા ફેમિલીમાં ત્રણ ડૉક્ટર છે.
કોઈની છોકરી
કોણ કોણ છે?
ફોઈની છોકરી લોકો છે, મારી બેનને જીજુ છે.
શું નામ છે?
મારી બેનનું દિવ્યા મોઠાણા ને બે
હા,
યજુવેન્દ્રસિંહ,
યજુવેન્દ્રસિંહ મોઠાણા ને ફોઈનું ખુશ્બુબેન.
એટલે બધા એમબીબીએસ છે?
ફોઈનો છોકરો એમબીબીએસ છે,
હા, એ બાજુની સાઈડ જ છે.
અચ્છા, બીએચએમએસ છે.
ફોઈની છોકરી બીએચએમએસ છે.
અચ્છા, ઓકે.
હમ.
તો તારા ફેમિલીમાં મતલબ તું ચોથો ડૉક્ટર બનશે તો, બરાબર ને?
હા.
ચાલો, ખૂબ ખૂબ અભિનંદન સપનું જોવા બદલ. અને સપનું જુઓ તો સાકાર થાય, પણ એના માટે મહેનત બહુ જરૂરી છે. મહેનત કરવાની તૈયારી છે ને તારી?
હા હા, પૂરેપૂરી.
હા, કારણ કે હવેના 5 વર્ષ જે છે, એ 5-7 વર્ષ જે ભણવાના છે એ વધારે મહેનત માંગશે, તો અત્યારની મહેનત કરતાં ડબલ થઈ જશે તારે.
હમ. અત્યારે 5-7 વર્ષ આપણે મહેનત કરી લાગશું તો આગળમાં બેનિફિટ રહેશે એટલો.
ભવિષ્ય ઉજ્જવળ બનશે, બરાબર ને?
હમ.
સાચી વાત ને? અચ્છા, હવે તારા મમ્મી ટીચર છે, તો તને ટીચર બનવાની ઈચ્છા નથી?
હમ. <laughs>
કેમ?
મારા મમ્મી, મેં મારા મમ્મીની હેલ્પ કરા.
હેલ્પ કરે છે.
અચ્છા,
પણ મારે બનવું તો મેડિકલ લાઈનમાં જ આગળ વધવાનું છે.
બરાબર છે.
હમ.
એટલે અત્યારે હમણાં મમ્મીની પાસે જે છોકરાઓ ટ્યુશનમાં આવે છે તેને ભણાવે છે કોઈ સબ્જેક્ટ?
હા. હા, મેં જે સબ્જેક્ટ હોય તે, ઇકોનોમિક્સ હોય, પછી મેથ્સ હોય, ઇંગ્લિશ
કયો સબ્જેક્ટ ભણાવે?
મેથ્સ, ઇંગ્લિશ,
હોય, ગુજરાતી.
એવું છે, બાળકોને ભણાવે છે એમ ને?
એન્વાયરમેન્ટ ખૂબ સરસ રીતે ભણાવે.
હા.
એવું છે, ચાલો સરસ. તો વારસામાં ઉતરેલો જ છે મતલબ શિક્ષણ તો, બરાબર છે. ઓકે, હવે છે ને તે બીજો એક સવાલ કે ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર ભણવા માટે જતા હોય છે વિદેશમાં, કેનેડા ખાસ કરીને, તો બહાર જવાની ઈચ્છા નથી તને?
હા. મારી ના ના, બહાર જવાની ઈચ્છા નહીં, કારણ કે આપણા દેશમાં જ અત્યારે ડેવલપ એટલું છે ને આ બધી સાઈડમાં, સ્ટડી સાઈડ એટલું ડેવલપ છે ને કે બહાર જવાની જરૂર જ નહીં.
હા. હમ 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 હમ. બરાબર છે.
હમ.
એટલે અહીંયા પ્રોપર બધી વ્યવસ્થા છે જ એમ ને?
બહાર જાય એ પણ, હા, બહાર જાય. હા.
પણ વાલીઓનો બહુ ક્રેઝ છે અત્યારે બહાર મોકલવા માટે, જવા માટે પૈસા પણ ખર્ચે છે, એજ્યુકેશન લોન લઈને પણ મોકલે છે.
હમ. હા.
તો એના વિશે શું કહેવું છે તમારે? તારે શું કહેવું છે, કહેવાની?
મારે એ એજ્યુકેશન લોન વિશે બરાબર છે કે એક રીતે ખર્ચાય પણ એક રીતે ન પણ ખર્ચાય.
હમ હમ હમ
ખર્ચીને આપણે સારું કહેવાય કે આપણા વિદ્યાર્થીને આપણે બહાર મોકલીએ છીએ ને એનું સ્ટડી પાવરફુલ થાય છે ને એ એમ બધી રીતે બરાબર છે બહાર જવાનું, પણ એમ કહેવાય ને કે આપણા દેશમાં કંઈ કરી બતાવવું એ આપણા માટે જ ગૌરવની વાત છે.
હમ હમ હમ. સાચી વાત છે. આપણું યુવાધન બહાર જતું રહે અને બહારના દેશને ફાયદો થાય એના કરતાં આપણા દેશને ફાયદો પહેલો થવો જોઈએ, બરાબર ને?
હમ. હા, આપણા દેશને થાય એ સારું. હમ.
બહુ સારી વાત છે. મિત્રો, આ બધા પ્રશ્ન એટલા માટે પૂછીએ છે કે અત્યારનું યુવાધન પોતાના કેરિયર માટે શું વિચારે છે અને કેટલું સિરિયસ છે, તો એમના જવાબ પરથી તમને ખ્યાલ આવે કે ભાઈ આપણા ઘણા બધા યુવાનો અત્યારે બહાર જવાનો ક્રેઝ છે, એ બહુ સાચી વાત છે. પણ આપણું દેશનું જે યુવાધન છે એ આપણા દેશને પ્રગતિમાં એનું પોતાનું પણ યોગદાન રહે એના માટે બહુ જરૂરી છે. અને વૈદિકે બહુ સારી વાત કરી કે આપણે અહીંયા જ ભણવું જોઈએ અને અહીંયા જ આપણે પોતાની પ્રગતિ કરવી જોઈએ. તો વૈદિક, ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારા વિચારો છે તારા, મને જાણીને બહુ આનંદ થયો, બરાબર છે. અને મિત્રો, બહુ સારા એજ્યુકેશન ફેમિલીમાંથી આવે છે આ દીકરો, તો ભવિષ્યમાં ખૂબ મોટો ડૉક્ટર બને, આપણા સમાજનું નામ રોશન કરે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને ખૂબ પ્રગતિ કરે એવી હાર્દિક શુભેચ્છા તને. હા, thank you.